દેવભૂમિ દ્વારકા જિલ્લાના ઓખામાં માછીમારી માટે ગયેલા બોટને ઓખાની નજીક મધદરિયામાં જળ સમાધિ લીધી હતી અને કોસ્ટગાર્ડે સાત માછીમારોને બચાવી લીધા. ઓખાથી ગઈકાલે સવારે માછીમારી માટે ગયેલા દરિયા ખેડૂતો નામની બોટ ઓખાથી 21 નોટિકલ માઇલ દૂર હતી અને બોટમાં ખરાબ વાતાવરણને લઈને પાણી ભરાયા હતા અને બોટમાં પાણી કાઢવાની કોઈ વ્યવસ્થા ન હોવાથી બોટ ડૂબવા લાગી હતી. રાત્રિના સમયે આ અંગે કોસ્ટગાર્ડને જાણ કરતા તુરંત જ કોસ્ટગાર્ડ શિપ 413 બચાવ અર્થે રવાના થઈ ગઈ હતી. ત્યારે જઈને જોતા બોટ ડૂબેલી હાલતમાં જોવા મળી હતી. આ બોટમાં પાણીનો નિકાલ અંગે કોઈ વ્યવસ્થા ન હોવાથી ત્યાં બોટ છોડી દેવામાં આવી હતી, જ્યાં બોટ બાદ દરિયામાં ડૂબી ગયેલા બોટમાં રહેલા તમામ સાત ખલાસીને બચાવી લેવામાં આવેલી અને મધદરિયામાં તમામ સાત ખલાસીઓ તણાવભરી સ્થિતિમાં હતા. ત્યારે કોસ્ટગાર્ડ દ્વારા પ્રાથમિક સારવાર આપી 3 વાગ્યાની આસપાસ ઓખા બંદર પર લેવાયેલા હતા. કોસ્ટગાર્ડની બચાવ કામગીરીથી માછીમારો ખુશખુશાલ થઈ ગયા હતા અને દરિયામાં કરંટ ઓફ કોસ્ટગાર્ડ દ્વારા માછીમારોને દરિયો ન ખેડવાની સલાહ આપવામાં આવી હતી.
आज करीबन 8:30 बजे हमारा DSQ 15 में एक मैसेज आया था कि एक फिशिंग बोट वो डिस्ट्रेस में था और उस फिशिंग बोट के अंदर में फ्लडिंग चल रहा था। ये कोस्ट गार्ड DSQ 15 ने तुरंत ही चार्ली 413 को भेजा था। मौसम भी काफ़ी ख़राब है आजकल, फिर भी वो लोग गया और उन लोग ने मछुआरों को उसका जान बचाया। टोटल क्रू है 7। वो लोग बचाने के बाद वो लोग ओखा वापस आया है और वो ये जो एरिया जो है, यहाँ से करीबन 21 नॉटिकल माइल्स है।
રિપોર્ટર વિત્તલ પિસ્તાવડિયા, દ્વારકા.